જે વિસનગરને થોડાક સમય પહેલા રાજ્યના આરોગ્ય મંત્રીએ કોંગ્રેસ મુક્ત કર્યું હતું, તે જ આરોગ્ય મંત્રીને તેમના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના પ્રચારમાં પોલીસની જરૂરિયાત ઊભી થઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. mehsana જિલ્લો ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવી રહ્યો છે. mehsana ભાજપના ઉમેદવાર તરીકે છે હરિભાઈ પટેલ અને કોંગ્રેસના ઉમેદવાર તરીકે છે રામજી ઠાકોર. આ બંને વચ્ચે ચૂંટણીનો જંગ ચાલી રહ્યો છે. તેમાં રાજપૂત સમાજનો જે વિરોધનો વંટોળ ચાલી રહ્યો છે, તેમાં આરોગ્ય મંત્રીનો જે ગઢ કહેવાય વિસનગર, ત્યાં જ તેમણે પોલીસ સુરક્ષા સાથે પ્રચાર પણ કરવો પડ્યો હતો અને તેમની જ સભાઓમાં રાજપૂત સમાજના લોકોએ વિરોધ પણ કર્યો હતો. સૌપ્રથમ તો આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે વિરોધના વંટોળના, તે આપ જોઈ લો. આમ હવે રાજપૂત સમાજનો જે વિરોધનો વંટોળ છે તે mehsana જિલ્લામાં પ્રવેશી ચૂક્યો છે અને mehsana જિલ્લા એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ પણ માનવામાં આવે છે. તો આવનારી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને આ રાજપૂત સમાજનો જે રોષ છે તેનો સામનો પણ કરવો પડે તેવી સ્થિતિ છે. થોડાક સમય પહેલાં વિસનગરને ઋષિકેશ પટેલે કોંગ્રેસ મુક્ત બનાવ્યું હતું તેવી તેમણે જાહેરાત કરી હતી, પરંતુ વાસ્તવિકતા mehsana જિલ્લાની અત્યારે ઉલટી દેખાઈ રહી છે. કેમ કે રાજપૂતો જે અત્યારે ભારતીય જનતા પાર્ટીના સામે પડ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને હરાવવાનું પણ તેમણે આહવાન કર્યું છે. આમ લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલ રાજપૂત સમાજના રોષનો ભોગ પણ બન્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.